કરી નાખજો વેઇટિંગ. હા, હેલો ફ્રેન્ડ્સ, હું ભરત નાકમ WebSankul માં તમારું બધાનું ફરીથી દિલ ખોલી તગારા ભરી ભરી સ્વાગત કરું છું. આવી ગયા ફરીથી ઉલાળા લેતા લેતા. ગણિત પ્રેક્ટિસ બુક ફ્રી, મફત. વીડિયો પહેલા એકવાર શેર કરી દો. મેરે કો इस ચેનલ કો સબસ્ક્રાઇબ કરના માંગતા હૈ. આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો. પેલા તો WebSankul નામની યુટ્યુબ ચેનલને પેલા સબસ્ક્રાઇબ કરી નાખો. ગણિત પ્રેક્ટિસ બુક ફ્રી, જાણો સંપૂર્ણ માહિતી, 10 ડે ચેલેન્જ. યસ, ફરીથી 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 સ્વાગત છે. પેલા તો હમણાં 600 જણા જોતા હતા, 600 600 પેલા પાછા લાવવા. મોટા ઉપાડે કઈ રીતે ફ્રી? હા, એ હાટું જ હું આવ્યો છું, હમણાં કહું ફટાફટ. જય માતાજી. પેલા તો બધા જેને ખબર નથી એવા લોકોને પેલા આ આખી આખી WebSankul નામની યુટ્યુબ ચેનલને શેર કરો. આખી આખી હો, થોડીક નહીં, આખી આખી યુટ્યુબ ચેનલને શેર કરો. અને એવા લોકો જે તૈયારી કરે છે અથવા સ્ટાર્ટિંગ કરવા જઈ રહ્યા છે એવા લોકોને તમે આ આખી આખી WebSankul ની યુટ્યુબ ચેનલને શેર કરો, કારણ કે તમને આવું કન્ટેન્ટ ક્યાંય નહીં જોવા મળે, એ પણ મફતમાં. અને એમાંય હવે વિકાસ સાહેબે એક મોટી દયા કરી કે બુક, પ્રેક્ટિસ બુક આખી મફત આપવા જઈ રહ્યા છે. બધું જ સમજાવું ધીમી ધારે, A to Z વસ્તુ તમને કહું છું. ઓકે, ચાલો શરૂઆત કરીએ, જોતા જઈએ. પહેલા તો હું તમને એ જણાવી દઉં કે અમે તમને એક બુક આપવાના છીએ તમારા મોબાઈલમાં, ઘેર નહીં આવે. અને એ બુક છે ને ગણિતની છે, એટલે જો તમને ગણિતમાં ફા ફા પડતા હોય, શું પડતું હોય ફા ફા, તો તમે ગણિતનો એક મેગા લેક્ચર WebSankul નો લેટેસ્ટ 2024નો જોઈ શકો છો. WebSankul નો લેટેસ્ટ લેક્ચર છે 2024નો. તમે આ આખે આખો ગણિતનો લેક્ચર જોઈ શકો છો. તમને આનંદની અને ગણિત શીખવાની અનુભૂતિ અલગ લેવલની થશે. WebSankul માં આ લેક્ચર આખે આખો મૂકેલો છે. તમારે ખાલી ગણિત ખેલ ખતમ એટલું સર્ચ કરવાનું યુટ્યુબમાં, WebSankul હળુકનારાનું લખવાનું, એટલે આ વીડિયો આવી જશે. આ લેક્ચર આખે આખો જોઈ નાખજો.
2024 ગણિત શીખવા માટેનું. ઓકે, તેની પછી બીજો આપણે સૌ પ્રથમ શરૂઆત તો અહીંયાથી કરી હતી કે રિઝનિંગનો ખેલ ખતમ 40માંથી 40. અને એની પછી આપણે શું કહેવાય કે સંદીપ સાહેબ, એણે આખે આખો અંગ્રેજીનો લેક્ચર લીધો હતો. જો તમને યાદ હોય તો વો દિન કે જ્યાં સંદીપ સર થોડા થોડા ભાવુક થવા જઈ રહ્યા હતા, કારણ કે વિકાસ સાહેબે બહુ મોટી ગિફ્ટ આપી હતી. ગિફ્ટ એ આ આખે આખો ઇંગ્લિશનો મેગા લેક્ચર એક જ લેક્ચરમાં ખેલ ખતમ. અને એની પછી ગુજરાતીનો એક જ લેક્ચરમાં ખેલ ખતમ. પહેલા તો જો તમે સીસીઈની તૈયારી કરતા હો તો હું એવું પર્સનલ સજેશન તમને આપું છું અને બહુ સ્ટ્રોંગલી સજેશન આપું છું કે આ બધા મેગા લેક્ચર તમે એક વખત જોઈ નાખો, તમારું સ્ટ્રોંગ રિવિઝન થઈ જશે. સ્ટ્રોંગ. જેણે કાંઈ નથી વાંચ્યું ને એ ખાલી એટલા લેક્ચર કરીને જશે ને તો એને પરીક્ષામાં તો મજા આવશે. હા, ચારે ચાર લેક્ચર, અને જેણે કરેલું છે એ લોકોનું રિવિઝન મસ્ત મોટા ઉપાડે થઈ જશે. એટલે પેલા ચારે ચાર લેક્ચર જોઈ નાખજો. સીસીની તૈયારી કરતા એના માટે સ્પેશિયલ છે, પણ તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા એમાં ગણિત ગણિત જ છે, ગુજરાતી ગુજરાતી જ છે, અંગ્રેજી અંગ્રેજી જ છે ને રિઝનિંગ રિઝનિંગ જ છે. ઓકે, 10 ડે ચેલેન્જ. શું સંપૂર્ણ ગણિત 10 દિવસમાં થઈ જશે? પેલો સવાલ. માત્ર સીસીઈ માટે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે જ આ ઉપયોગી થશે? બીજો સવાલ. શું છે આ 10 દિવસ ચેલેન્જ? સર BMW, હા મને BMW વિકાસ સાહેબ આપવાના છે ગિફ્ટમાં. તો આના માટે શું સંપૂર્ણ 10 દિવસમાં ગણિત થઈ શકે? મન હોય ને મન, તો માળવે જવાય, નકર ઘરનો દરવાજો ન ખુલે, નકર ઘરની માળી હોય ના ન જઈ શકો. મન હોય ને મન, તો માળવે જવાય, નહીતર ઘરની માળી સુધી ન પોગી શકો. તો જેને ગણિત થોડું થોડું કરેલું છે, આવડે છે, એવા લોકોને માટે ગોલ્ડન ચાન્સ WebSankul તરફથી કે 10 દિવસમાં ગણિત તમારું થઈ જશે. બીજું, માત્ર સીસીઈ માટે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે જ ઉપયોગી છે? ના, મેં ઘડીક પહેલા કીધું કે ગણિત ગણિત હોતા હૈ, કોઈ પણ પરીક્ષા માટે હોય. ગુજરાતી ગુજરાતી હોતા હૈ, કોઈ પણ પરીક્ષા હોય. રિઝનિંગ રિઝનિંગ હોતા હૈ, કોઈ પણ પરીક્ષા હોય. તો આ તમે કોન્સ્ટેબલની કે પીએસઆઈની તૈયારી કરતા હો ને તો એના માટે પણ ઉપયોગી છે આ ચારે ચાર લેક્ચર. શું છે આ 10 દિવસની ચેલેન્જ? હવે એને જોઈએ, ખોલીએ.
હું શું કહું, 830 જણા લાઈવ થઈ ગયા. 1000 થઈ જાય તો મને આમ થોડીક આનંદની અનુભૂતિ થશે. એટલે 900 થઈ ગયા, 100 બાકી. એકવાર શેર કરી દો. લાઈક કેમ નથી? આ 400 કેમ લઈને બેઠા? તમને ખબર હે હું લાઈવ આવું ત્યારે મને શું ગમે? પેલા તો 1000, આ 926 ડન. હવે ખાલી 74 જ બાકી. હાલો એકવાર શેર કરી દો, ફટાફટ એકવાર શેર કરી દો. ફ્રીમાં બુક આપવાની છે, ઘણું બધું મારે હજી કહેવાનું છે. એક વખત ફટાફટ શેર કરી દો. 971 જણા લાઈવ છે. અને હા, જેને ખબર નથી કે ભાઈ WebSankul નામની એક યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલ ઉપર જેટલા પણ નવા લોકો જોડાય છે એ લોકો પેલા મોટા ઉપાડે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કેમ સાહેબ સબસ્ક્રાઇબ કરી લઈએ? કારણ કે ડેઈલી સાંજે, ડેઈલી સવારમાં, ડેઈલી બપોરે, ડેઈલી સવાર પરોઢમાં live lecture, live lecture, live lecture. તમે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરતા હો તો એના માટે બેસ્ટ રસ્તો છે પરીક્ષા પાસ કરવાનો. એટલે WebSankul નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 0 રૂપીસ, કોઈ પણ પ્રકારનો રૂપિયો નથી. અને 1000 જણા લાઈવ થઈ ગયા છે. સેલ્યુટ તમને બધાને. હવે હું મારી ધૂણી ધખાવું. Maths પ્રેક્ટિસ ફ્રી બુક આખે આખી ચેપ્ટર વાઇઝ તમને મળવાની છે. 10 દિવસની ચેલેન્જ છે તમને. આ આખી આખી બુક છે, આ આખી આખી એક બુક છે જે maths પ્રેક્ટિસ બુક માટેની છે. અને maths પ્રેક્ટિસ બુક માટેની ફ્રીમાં બુક છે. 500+ સવાલ છે અને ગણિતના 20+ મોસ્ટ આઈએમપી પ્રકરણ છે. અને 10 દિવસમાં તમારે આ બુકને કમ્પ્લીટ કરવાની છે. સાહેબ બુક દેખાડો, પહેલા દેખાડી દો, એક જ મિનિટ હો. મફતમાં છે, કોઈ ચાર્જ નથી. ખુલ જા સિમ સિમ ટણ આવી ગઈ. આ 113 પેજની એક maths ની બુક છે. આ બુક સીસીએ ને ટાર્ગેટ કરીને બનાવવામાં આવેલી છે. તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરતો તો એના માટે પણ ફાયદાકારક જ છે. ઓવર એક્ટિંગ થાય છે, પૈસા કાપી લેજો ને, ઓવર એક્ટિંગ થાય તો બીજું શું કહું. હવે maths પ્રેક્ટિસ બુક છે, સીસી માટે સ્પેશિયલ છે, સીસી માટે સ્પેશિયલ છે. કોન્સ્ટેબલ અને પીએસઆઈ જેવી પરીક્ષાઓ માટે તો છે જ તે. તેની પછી આ બુક છે 500 પ્લસની. આ એટલા પ્રકરણ, સંખ્યાઓ, એ બસ બસ બસ, જાળવો તમે જાળવો. સંખ્યાઓ, લસા ગુસ્સા, અપૂર્ણાંક, બોર્ડમાં, સાદુરૂપ, ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરાસરી, ઉંમર આધારિત પ્રશ્ન, મધ્યક મધ્યસ્થ, બહુલક, ટકાવારી, સમય, કામ, મહેનતાણું, ભાગીદારી, ગુણોત્તર અને પ્રમાણ, મિશ્રણ, નળ અને ટાંકી, સમય, ઝડપ, અંતર, ટ્રેન અને હોડી, નફો ખોટ, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, પરિમિતિ, ક્ષેત્રફળ, ઘનફળ, માહિતીનું અર્થઘટન અને સંભાવના.
આ આખી બુક છે જેમાં સંખ્યા ચેપ્ટર છે, એના અહીંયા તમને સવાલ આપેલા છે. આ સવાલ તમારે ગમે એમ કરીને સોલ્વ કરવાના છે, ગમે એમ કરીને. અને આ સવાલ તમારે સોલ્વ કરવાના છે. બીજી વસ્તુ, આના બુકના ટોટલ 113 પેજ છે. ટોટલ કેટલા છે? 113 પેજ છે. તમારે મારી મચોડીને 10 દિવસમાં આ બુકને કમ્પ્લીટ કરવાની છે. અને પછી તમારે આ બુક છે એના આન્સર તમને લાસ્ટમાં આપવામાં આવેલા છે. આના આન્સર તમને લાસ્ટમાં આપવામાં આવેલા છે. તેમાંથી તમે કોણ છે કે અડાવડું છે, કમાવું જ છે, છોકરાઓને ઉલ્લુ બનાવવું. ઓ અમે ઉલ્લુ બનાવીએ કા? એ હા, સારું છે હો, બરોબર બરોબર. જીગાભાઈ, કેટલા રૂપિયાના છે આના? કેટલા રૂપિયા છે? કેટલા હજાર રૂપિયા રાખ્યા આપણે? 5000 રૂપિયા. અચ્છા, હા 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 ભાઈ, તમે બધા મને 5-5 હજાર રૂપિયા મોકલજો. આ પૈસા લઈ છે ભાઈ, હા લીગલી તમે. હા, કેટલા જણા જોવે છે? 1200 જણા જોવે છે. 1200 જણા જે આ બુક લેશે, આપણે 5-5 હજાર રૂપિયા, એટલે 60 લાખ જેવો તો વેપાર થાય. પૈસા, હા, બધા ઉલ્લુ બની ગયા, મજા આવી ગઈ, રાતો રાત કરોડપતિ. વાહ ભાઈ વાહ. નહીં નહીં, ખરેખર સેલ્યુટ તમારા સંસ્કારને ને તમારી વાણીને ને બધાને. વાંધો નહીં, અત્યારે અહીંયા પાછા આવીએ. આ આખી આખી બુક છે. બુકને છેડે તમે જશો ને એટલે તમને શું મળશે? આખી બુક સોલ્વ કરાવજો. એક જ મિનિટ, મારી વાત પૂરી થવા દો. આ એટલા ચેપ્ટર છે, એનું તમને આન્સર ક્યાં છે એ છેલ્લે તમને આપવામાં આવેલા છે. ઓકે, હવે આ આખી આખી બુક છે. હવે આખી આખી બુક છે ને, હું શું કહું ખબર, મારે તમને નથી દેખાડવી. તમે એક કામ કરો, આ બુક તમે જાતે જોઈ લો. સાહેબ ક્યાંથી જોવાની? કહું, એક જ મિનિટ, એક જ મિનિટ, ઊંડા શ્વાસ લો, કહું. તમને કોમેન્ટ કરો છો ને, તમે જ્યાં કોમેન્ટ કરો છો ને ત્યાં જો એક લિંક હશે. તમે જ્યાં કોમેન્ટ કરો છો ને, એક જ મિનિટ હું દેખાડું, એક જ second, just hold it my pen. આ તમે જે કોમેન્ટ કરો ને એની ઉપર જો લિંક છે, જ્યાં હું મારે કોમેન્ટ કરવી ને ઉપર જો લિંક છે, આ લિંક ઉપર તમે ક્લિક કરશો ને એટલે એક અલગ દુનિયામાં તમે જશો. એ અલગ દુનિયા છે WebSankul ની ટેલિગ્રામ ચેનલ. કઈ છે? આ ટેલિગ્રામ ચેનલ છે. આ ટેલિગ્રામ ચેનલમાં આવતીકાલે સવારમાં કેટલા વાગે? તો કે 10 વાગે.
આવતીકાલે સવારમાં 10 વાગે આ આખે આખી બુક તમારા હાથમાં આવી જશે. તમને કાઇન્ડલી રિક્વેસ્ટ છે, મોટા ભાઈ તરીકે, નાના ભાઈ તરીકે, વડીલ તરીકે, તમારા મિત્ર તરીકે, સખા તરીકે, સહેલી તરીકે મારી એક નમ્ર વિનંતી છે કે આ બુક થોડી ઘણી મહેનતથી બનાવી છે અને આ બુકને તમે 10 દિવસમાં પૂરી કરી નાખો. મને કોઈ ફાયદો નથી થવાનો, ફાયદો તમને જ થશે. આ બુક તમે 10 દિવસમાં પૂરી કરશો, તમારું ગણિત બેસ્ટ થશે, તમને કંઈક નવું શીખવા મળશે. મને એક પ્રકારનો એક રૂપિયાનો કાંઈ ફાયદો નથી. આ ફાયદો છે આશીર્વાદ WebSankul ને અઢળક મળશે. 10 દિવસમાં તમે આ બુક કમ્પ્લીટ કરો. અમે જે મહેનત કરી છે એને તમે ખાલી સાર્થક કરો. કોઈ પણ પ્રકારના રૂપિયા નથી. તમે ટેલિગ્રામમાંથી તમે ખાલી ડાઉનલોડ કરી લો, આખી આખી બુક તમે પ્રેક્ટિસ કરી લો, ટાર્ગેટ બનાવી લો, રોજના 10 પત્તા ગમે એમ કરીને કરવા છે. 10 દિવસમાં ગણિત તમારું ટકડે ટીક ટાટા સ્ટીલ જેવું મજબૂત થઈ જશે. અને આ આવતીકાલે સવારમાં 10 વાગે મુકાશે. 10 દિવસમાં તમારે આને કમ્પ્લીટ કરી નાખવાની છે ગમે એમ કરીને. હવે આ બુકમાં અમુક સવાલ એવા હશે કે જેમાં તમારે સોલ્યુશનની જરૂર પડશે. શેની જરૂર પડશે? સોલ્યુશનની. અથવા તમારે આમાં બીજા કોઈક દાખલા સમજવાની જરૂર પડશે. તો એ દાખલા સમજવા માટે, સોલ્યુશન માટે મારી પણ એક નાની એવી કન્ડિશન છે. તેમાં અમુક દાખલા હું સિલેક્ટેડ દાખલા કરાવીશ, પણ જો 15 માર્ચ એની પહેલા 1 મિલિયન WebSankul યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર થશે ને તો શીખવાડીશ. 1 મિલિયન ખાલી 19,000 બાકી છે, થઈ જાય. 1000 જણા, 1200 જણા લાઈવ છે, ખાલી 1200 જણા ખાલી બબ્બેને ખેહીને લેતા આવે, થઈ જાય. અને એ બબ્બેને ખેંચતા આવે, થઈ જાય. એટલે જો 15 માર્ચ પહેલા 1 મિલિયન યુટ્યુબ ચેનલને WebSankul ને 1 મિલિયન થશે તો સિલેક્ટેડ સવાલનું સોલ્યુશન તમને કરાવીશ. એટલે આવતીકાલ એટલે કે 3 March 2024 10 AM only on WebSankul Telegram channel ઉપર તમને આખી આખી બુક જોવા મળી જશે. હવે આ વાત ઉપર આ વિડીયોને 1000 લાઈક તો પહોંચાડી દો. આ વાત ઉપર આ વિડીયોમાં 1000 લાઈક તો પહોંચાડી દો. આવતીકાલે સવારમાં આવી જશે. તમારે ખુદને ચેલેન્જ આપવાની છે 10 દિવસ કે મારે 10 દિવસમાં આ બુક કમ્પ્લીટ કરવાની છે, ગમે એમ કરીને, ગમે એમ કરીને, ગમે એમ કરીને. મેં તમને 1000 લાઈક કરવાની કીધી, તમે નથી કરી શકતા. અને હું તો વિકાસ સાહેબને કંઈક મારે કહેવું પડશે કે આ ઘઘા હાટો તમે બધું કરો છો, આપણે કહીએ તો કંઈ કરતા નહીં.
1 મિલિયન એટલે પેંડા ખવડાવો, એટલે પેંડા કરતા મોંઘી વસ્તુ તમને આપીએ છીએ, તમે પેંડા મું ભાળી ગયા. ચાલો ડન. અને અમે ખાલી અત્યારે ગણિતની બુક જ બનાવેલી છે, સ્પેશિયલ સ્ટુડન્ટને ટાર્ગેટ કરીને સીસી માટે. હવે અમારો એવો ટાર્ગેટ છે કે અમે રિઝનિંગની પણ બનાવીએ, પણ હજી અમે બનાવી નથી. અમે આ બુક ફ્રી પીડીએફ આપવાની છે, પણ હજી અમે બનાવી નથી. કેમ સાહેબ નથી બનાવી? કારણ કે અમને જોતો એવો પ્રેમ નથી મળતો, નથી મળતો. મેં 1000 લાઈક કીધી, તમે 1000 લાઈક નથી કરી શકતા. અમે શું કામ આખી ટીમને કંઈક ભાઈ જાઓ બનાવો. તમે 1 મિલિયન સબસ્ક્રાઇબ નથી કરી શકતા, 1000 લાઈક નથી કરી શકતા, તો અમને એટલા ઉમળકા કેમ આવે છે કે અમે તમારા એટલું બધું કરીએ? ચાલો એક શરત, નાની એવી શરત. જો 15 માર્ચ તમને એમ લાગે કે નહીં સાહેબ સ્ટુડન્ટનું કામ તો ભણવા લખવાનું છે, તમે આ કામ શા માટે કરાવો છો? હું ક્યાં કહું છું તમે ઘેર ઘેર જઈને કહો. તમે જે લાઇબ્રેરીમાં બેઠા હો, તમારો જે મિત્ર છે એને જ તમે કહો, બાકી તમે ઓવર ટાઈમ કાંઈ ન કરો. તમે એને કહો કે 15 માર્ચ પહેલા આપણે ટાર્ગેટ છે 1 મિલિયન WebSankulના સબસ્ક્રાઇબ થવા જોઈએ, તો WebSankul આ રિઝનિંગ માટે પણ એક બુક લોન્ચ કરી દેશે 10 દિવસ ચેલેન્જની, કે 10 દિવસમાં બુક આખી આખી પૂરી થાય. ડન ડન. તો બસ હવે કોઈના કઈ સવાલ હોય તો મને પૂછો. આજના લેક્ચર બાબતે, આ પીડીએફ અથવા બુક બાબતે કોઈના કાંઈ સવાલ હોય તો મને પૂછો ફટાફટ. અને એટલું બધું કરે છે તો એક વખત thank you WebSankul નામે એકવાર આખે આખું કોમેન્ટ બોક્સ ધડધડાવી દો. એક વખત ખાલી લખી દો thank you WebSankul, ખાલી એટલું લખી દો. મોટા ઉપાડે, નાના ઉપાડે નહીં, મારો નહીં નહીં હું નહીં, thank you WebSankul ફટાફટ. ટેલિગ્રામની લિંક તમને કોમેન્ટ બોક્સમાં મળી જશે. યસ યસ, વાહ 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 વાહ, મજા આવી ગઈ. Thank you WebSankul, thank you WebSankul, thank you WebSankul, thank you WebSankul, thank you WebSankul. ઓ તગારા તગારા તૂટી જા, તૂટી જા તગારા, હાવ તૂટી જા. એક કોમેન્ટ પકડાતી ને. બસ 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 બસ. WebSankul વતી હું તમારો ખૂબ ખૂબ આભાર પાઠવું છું, આભાર સ્વીકારું છું, માનું છું. ડન. આવતીકાલે સવારમાં 10 વાગે WebSankulની ટેલિગ્રામ ચેનલ કોમેન્ટ જો પિન કરેલી છે એમાં, એના પર જઈ એ દુનિયામાં જાઓ ટેલિગ્રામની, અને એમાં તમે જોઈન કરી લો. અને જોઈન કરી લેશો ને એટલે તમને ત્યાં જોવા મળી જશે. અને હા, જેને ગણિત શીખવું છે, જેને ગણિત શીખવું છે એવા લોકો માટે એક વિડીયો છે, એકડે એકથી ગણિત. યુટ્યુબમાં જઈને સર્ચ કરજો એકડે એકથી ગણિત, એ લોકોને માટે ગણિત ક્યાંથી જોવું જોઈએ એ લેક્ચર પણ જોઈ નાખજો. ડન. તો બસ આ લેક્ચરમાં એટલું માહિતી કામની હતી એ મેં તમને જણાવી દીધી. હવે કોઈ વધારે ટાઈમ નથી લેવો. રિવિઝન કરો, વાંચો, લખો અથવા આરામ કરો. બસ અહીંયા સુધી રાખીએ છીએ. મને તમારા કોઈના કાંઈ સવાલ નથી લાગતા, તો અહીંયા સુધી રાખીએ છીએ. Thanks for watching, God bless you.